અંકલેશ્વર જીઆઈડીસીમાં કપિરાજ પર સિંદૂર નહીં કેમિકલ યુક્ત પિગમેન્ટ કલર લાગ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આજે ફરી જોવા મળ્યા કેમિકલ યુક્ત ભૂરા પિગમેન્ટ કલરથી રંગાયેલા કપિરાજની ટોળી, જેમાં બે બચ્ચા પણ પિગમેન્ટ રંગથી રંગાયા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં જળ અને વાયુ પ્રદૂષણની ઘટના છાસવારે સામે આવી રહી છે. આ વચ્ચે હવે પશુઓ પણ રાસાયણિક રંગે રંગાયેલા જોવા મળી રહ્યા છે. આજ રોજ એક પિગમેન્ટ કંપની નજીક કપિરાજનું એક ટોળું જોવા મળ્યું હતું. તેની માતા સાથે જ નાના બાળ કપિરાજો પણ હતા. ત્યારે પિગમેન્ટ કંપનીમાં રહેલા ભૂરા પિગમેન્ટ રંગ આ કપિરાજ અને લાગી ગયો હતો. કેમિકલ યુક્ત ભૂરો પિગમેન્ટ કલર કપિરાજનો ટોળીમાં, જેમાં બે બચ્ચા પણ સામેલ છે, તેઓના સ્વાસ્થ્ય માટે ઘાતકરૂપ થઈ શકતો હોય તો વન વિભાગ અને જીપીસીબીને માનવતા દાખવી આવા કિસ્સાઓમાં ઔદ્યોગિક વસાહતમાં રહેલા પશુધનને શોધી તેને યોગ્ય સ્થળે સ્થળાંતર કરવામાં આવે તેમજ તબક્કાવાર તેમાં સ્વાસ્થ્યની તપાસ કરવામાં આવે તે જરૂરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ કેમિકલયુક્ત કલરવાળા કપિરાજોની ટોળકી જોવા મળી હતી, તો શ્વાન, કબૂતર સહિત પક્ષીઓ પણ આ રાસાયણિક રંગોમાં રંગાયેલા જોવા મળ્યા હતા.